Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના ગોઠડા ગામ ખાતે ઈદ ઉલ અઝહાની વિશેષ નમાઝ અદા કરાઈ. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગોઠડા ખાતે ઈદ ઉલ અઝહાની વિશેષ નમાઝ અદા કરાઈ હતી અને એકબીજાને મુબારકબાદી પાઠવી ભારતમાં એકતા અખંડિતતા જળવાઈ રહે તે માટે સામૂહિક પ્રાર્થના કરાઈ. ઇસ્લામ ધર્મમાં બલિદાનની ભાવનાને પ્રેરિત કરતો તહેવાર એટલે કે ઈદ ઉલ અઝહા ભારતમાં બકરી ઈદ કહેવાય છે. પરમ કૃપાળુ ઈશ્વરના આદેશથી પોતાના સૌથી પ્રિય વસ્તુનું બલિદાનનો તહેવાર એટલે કે ઈદ ઉલ અઝહાની નમાઝ અદાયગી ગોઠડા ઈદગાહમાં ઈદની નમાઝ અદા કરી હતી. દેશમાં ભાઈચારો અને કોમી સૌહાર્દભર્યું માહોલ અને વરસાદી વાતાવરણમાં કોરોના જેવી બીમારી અને કુદરતી આફતોથી ઈશ્વર સૌની રક્ષા કરે તેવી દુઆઓ સામૂહિક રીતે કરાઈ હતી. આખા દેશમાં આજે મુસ્લિમ સમુદાયના લોકોએ ઈદ ઉલ અઝહાનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. ઈદ ઉલ અઝહાને બકરી ઈદ પણ કહેવામાં આવે છે. આ તહેવાર મુસ્લિમ સમુદાયનો મોટો તહેવાર કહેવામાં આવે છે. બકરી ઈદના દિવસે મુસ્લિમ સમુદાયના લોકો સવારે મસ્જિદમાં નમાઝ અદા કરીને બકરાની કુરબાની આપે છે. સાવલી, ગોઠડા, કરચિયા, ટુંડાવમાં સવારે લોકોએ મોટી સંખ્યામાં નમાઝ અદા કરી બાદ એકબીજાને ગળે મળીને એકબીજાને શુભેચ્છા પાઠવી હતી.
तारीख 7 को गोठड़ा की सरज़मीन पर बकरा ईद की नमाज़ ईदगाह के अंदर अदा की गई। अल्हम्दुलिल्लाह रब्बिल आलमीन। पूरे गांव के पब्लिक ईदगाह में हाजिर रही और बाद नमाज ईद पूरे हिंदुस्तान में अमन व शांति के लिए दुआ की गई और ख़ास कोरोना जैसी बीमारी से अल्लाह तबारक व तआला हमारे मुल्क हिंदुस्तान की हिफाज़त फरमाए, इसके मुताल्लिक़ भी ख़ास दुआ की गई। अल्लाह तबारक व तआला की बारगाह में दुआ है, मौला तबारक व तआला हमारे इस अमल को कबूल फरमाए।